પ્રયાગરાજમાંથી ચાલી રહેલ મહાકુંભમાં સુરત અને હાલ પ્રયાગરાજ ખાતે મહાકુંભ ચાલી રહ્યું છે પિસ્તાલીસ દિવસ ચાલનાર મહાકુંભમાં ભક્તો ઉમટી રહ્યા છે ત્યારે સુરતથી મહાકુંભ ગોજવવા માટે પહેલી વોલ્વો બસને સુરતમાં ગૃહ અને સુરતના પ્રથમ નાગરિક દક્ષેશ સહિતના લીલી ઝંડી બતાવી હતી ઢોલનગારાના તાલે મુસાફરોનું સ્વાગત કરાયું હતું તો બોલ્વો બસમાં મહાકુંભ જઇ રહેલા લોકોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો લોકોએ કહ્યું અમે કુંભ જવાની આશા છોડી દીધી હતી પરંતુ સરકારની આ જાહેરાતે અમને ખુશી આપી છે મુસાફરોએ ગરબા રમી ખુશી વ્યક્ત કરી હતી તો આગામી દિવસોમાં તમામ શહેરોમાંથી વધુ વોલ્વો બસ શરૂ કરવામાં આવશે તેમ પણ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ આપ સૌ માટે સૌથી પવિત્ર અને આસ્થાની ઢૃતિ આપ સૌ લોકો પ્રયાગરાજ મહાકુંભમાં તમે સૌ લોકો પોતપોતાની આસ્થા નિભાવી શકો તે માટે આ બધી જ વ્યવસ્થાઓ કરી પરંતુ બે દિવસ તમારું રાત્રિ રોકાણ માટે રસ્તામાં વ્યવસ્થાઓ કરવામાં આવી છે આ બી ગુજરાત ટુરિઝમનો જે ડોમ બનાવવામાં આવ્યો છે એ ડોમ હાલમાં જે પહેલી બસો જતી હતી એના માટેની વ્યવસ્થા છે અને કાલે જ આપણે એ ડોમમાં બીજી જગ્યા મળી છે જેનો ડોમ બની રહ્યો છે પરંતુ એ લાભ તમને લોકોને પહેલા દિવસોથી મળી શકે એવી કરીને જે મંડલો દ્વારા સેવાકીય કેમ્પો છે અને અનેક જગ્યાઓ પર જે આપણા મહાન સંતો જે લોકો હાજર છે તે જગ્યાઓ પર આપ લોકો આરામથી જઈ શકો અને પૂરો તમારી આસ્થાનું જે ડૂબકી છે એ સારી રીતે મારી શકો તેવી આપ સૌને શુભકામના